એક છોકરો નિશાળેથી આવીને દરવાજામાં ઘરે દાખલ થયો ત્યાં રડવા માંડ્યો. તેના મમ્મી રસોઈ બનાવતા હતા રોટલી. તે એ રોટલી મૂકીને હાથ ધોઈને આવીને છોકરાને તેડી લીધો ને માથે હાથ ફેરવવા માંડ્યા. એ કે બેટા શું થયું, કે કાંઈ તબિયત ખરાબ છે? તો ઓલો રોતો રોતો કે ના ના. એ કે તો એ કે મને સાહેબે માર્યો. તે મમ્મી કે કેમ, કાંઈ તોફાન કર્યું છું? એ કે ના ના. એ કે હું તો એ કે છેલ્લે કે શાંતિથી સૂતો હતો. હા તો હવે હું ત્યાં છેલ્લે શાંતિથી સૂતો તને મારા બીજું કરે હું? તો એના મમ્મી પાસે આવ્યા ને છોકરાને કાંઈ ન કહે. એ કે કોને માર્યો? હાલ કે હું સ્કૂલે આવું. આવ્યા એના મમ્મી કયા સાહેબે માર્યો? એ કે પેલા સાહેબે. એમ ગયા શિક્ષક આગળ, વર્ગ શિક્ષક આગળ. કેમ કે અમારા છોકરાને મારો છો? કે કાંઈ તોફાન ન કરે, શાંતિથી અહીંયા આવીને કે શેલી પાટલિયા હુતા હોય ન્યાય કે તમે મારો. માસ્તરે રાજીનામું દઈ દીધું. હવે ન્યા હું મારે માસ્તર કે ન્યા હું અમે મારી લીધો, હું કે એને ઓશિકા દઈ કે તમે અહીંયા હુવા આવો એમ ઓશિકા દેવા આવીએ અમે એ કે.